ભારતે લોન્ચ કરી સ્વદેશી 'ઇન્દ્રજાળ રેન્જર' એન્ટિ-ડ્રોન સિસ્ટમ, AI ટેકનોલોજીથી દુશ્મન ડ્રોનનો કરાશે સફાયો. રશિયા યુક્રેન યુદ્ધ અને બે હજાર પચીસના ઓપરેશન સિંદૂર જેવા સંઘર્ષોએ સાબિત કર્યું છે કે આધુનિક યુદ્ધ હવે જમીન પૂરતું સીમિત રહ્યું નથી, પરંતુ આકાશમાંથી તોળાતા ડ્રોન હુમલાઓ સૌથી મોટો ખતરો બની ગયા છે. આ બદલાતા યુદ્ધ કૌશલ્યને પહોંચી વળવા અને દેશની સુરક્ષાને અભેદ્ય બનાવવા માટે ભારતે સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજીથી સજ્જ 'ઇન્દ્રજાળ રેન્જર' નામની એન્ટી-ડ્રોન સિસ્ટમ વિકસાવી છે. ગ્રીન રોબોટિક્સ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ સિસ્ટમ ભારતની સંરક્ષણ ક્ષમતામાં એક ક્રાંતિકારી પગલું ગણાય છે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી દુશ્મન ડ્રોનને ઓળખી તેનો નાશ કરવા સક્ષમ છે. ઇન્દ્રજાળ રેન્જર એ માત્ર એક ડિફેન્સ સિસ્ટમ નથી, પરંતુ આકાશમાં રચાતું એક સુરક્ષા કવચ છે, જે ચોવીસ કલાક અને સાતેય દિવસ સરહદો, સૈન્ય મથકો અને મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું રક્ષણ પૂરું પાડે છે. આ સિસ્ટમમાં મલ્ટી-લેયર ડિટેક્શન, અદ્યતન સેન્સર્સ અને ઇલેક્ટ્રોનિક વોરફેર ક્ષમતાઓ રહેલી છે, જે નાના ડ્રોનથી માંડીને ડ્રોન સ્વોર્મ સુધીના હુમલાઓને નિષ્ફળ બનાવી શકે છે. ખાસ કરીને તેની સ્કાય ઓએસ નામની એઆઈ સંચાલિત કમાન્ડ સિસ્ટમ જોખમોને આપમેળે ઓળખી ત્વરિત પ્રતિક્રિયા આપે છે, જે તેને પરંપરાગત એર ડિફેન્સ સિસ્ટમ કરતાં વધુ અસરકારક બનાવે છે. આ એન્ટી-ડ્રોન સિસ્ટમનું નિર્માણ ભારતની આત્મનિર્ભરતા અને સક્રિય સંરક્ષણ નીતિનું પ્રતીક છે. નિષ્ણાતોના મતે, ઇન્દ્રજાળ રેન્જર ભારતીય સેનાને ભવિષ્યના યુદ્ધો માટે સજ્જ કરશે અને સરહદ પારથી થતી ડ્રગ્સ અને હથિયારોની હેરાફેરી અટકાવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવશે. ઓપરેશન સિંદૂરમાં ડ્રોન હુમલાઓના ખતરનાક અનુભવ બાદ ભારતનું આ પગલું દુશ્મન દેશોને સ્પષ્ટ સંદેશ આપે છે કે ભારત હવે આકાશી સુરક્ષામાં પણ આત્મનિર્ભર અને અજેય છે.